મિત્રો, ઘણા લોકો bolero ગાડી ગોતતા હોય છે, પિકઅપ અને મેક્સી ટ્રક. તો મિત્રો, ખાસ કરીને આપણી ચેનલ પર આ ગાડી વેચવા માટે આવી ગઈ છે. તો તમે જોઈ શકો છો, એ જ ગાડી છે bolero maxi truck plus. ગાડી વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. જે લોકોને આ bolero ગાડી લેવાની હોય એ વિડીયોને પૂરેપૂરો જોવે, કારણ કે આ જ વિડીયોમાં આ bolero ગાડીની બધી માહિતી આપી દેવાના છીએ આપણે અને માલિકના નંબર પણ આપી જ દેવાના છીએ આ જ વિડીયોમાં. સૌથી પ્રથમ તો તમે bolero ગાડીની અંદર કન્ડિશન જુઓ. તમે જુઓ, અત્યારે જે આ પાછળનું ઠાઠું છે એ બરાબર વ્યવસ્થિત છે, અંદર પણ એટલી બધી કોઈ માર નથી અને બહારની વાડ પણ કમ્પ્લીટ બનાવેલી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો એ જ ગાડી છે અને ટાયર પણ ચારે ચાર સારા ટાયર છે. જુઓ તમે, નેવું ટકા જેવા પાછળના ટાયર નાખેલા છે, એટલે ગાડીની કન્ડિશન સુપર છે. અને આ bolero maxi truck ગાડી વેચવાની છે હાલમાં જ. હવે આ ગાડીની માહિતી આપણે આગળ તમને જણાવીએ તો મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે બીજું ટાયર પણ આપણે દેખાડી દઈએ, નેવું ટકા જેવું ટાયર છે બીજું પણ, એટલે બંને પાછળના ટાયર નેવું ટકા કન્ડિશનમાં છે. અને મિત્રો, વાત કરી દઈએ આ બોલેરાના મોડલની, તો મિત્રો આ bolero છે એ બે હજાર સોળનું મોડલ છે, maxi truck plus D I turbo model છે. અને મિત્રો, તમને અંદર પણ અમે બતાવી દેશી વિડીયોમાં. મિત્રો, જોઈ શકો છો એટલો ગાડીમાં ક્યાંય સડો પણ એટલો જોવા મળતો નથી અને આ ગાડી હાલમાં જ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે. તો મિત્રો, આગળના ટાયર અમે તમને દેખાડી દઈએ તો આગળના ટાયર પચાસ ટકા જેવા છે, આગળના બંને ટાયર પચાસ ટકા જેવા છે અને પાછળના જે ટાયર છે એ નેવું ટકા જેવા છે અને ગાડીની કન્ડિશન સુપર છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે ગાડીમાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી, અત્યારે ચાલુ કન્ડિશનમાં કમ્પ્લીટ ગાડી છે. હવે મિત્રો, તમને અમે આગળ ને આગળ બતાવી તો અંદરનું ડેશબોર્ડ તમને બતાવી દઈએ તો મિત્રો, અંદર પણ ગાડીની કન્ડિશન બહુ સારી એવી છે, કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી ગાડીમાં હાલમાં. અને મિત્રો, ગાડી સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે, એન્જિન પણ પાવરફુલ છે, ડીઆઈ ટર્બો એન્જિન છે ગાડીમાં. અને મિત્રો, આ ગાડી હાલમાં જ વેચી નાખવા માટે આવેલી છે. અને મિત્રો જુઓ, સીટ કવર પણ શોખીન માણસ છે આ ભાઈ, એટલે સીટ કવર પણ સારી રીતે બનાવેલા કમ્પ્લીટ છે. તો તમે જોઈ શકો છો બે હજાર સોળનું મોડલ તમને આ દેખાઈ રહી ગાડી છે. અને મીટરનો પણ અમે તમને વિડીયો બતાવી દઈએ કે આ આનું મીટર છે. અને મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે આ ગાડી હાલમાં જ વેચવા માટે મૂકી દીધેલી છે. જે લોકોને ન લેવાની હોય એ વિડીયોને આગળ ને આગળ શેર કરજો, જેથી કરીને આપણા ધંધાવાળા કોઈ માણસ હોય, કોઈ ભાઈ, એને હેલ્પ થઈ જાય ને એને આ ગાડી જોતી હોય તો આ શેર કરો આ વિડીયોને એટલો કે જેથી કરીને આ ગાડી વેચાઈ જાય. હવે મિત્રો, આગળ ને આગળ અમે તમને દેખાડી દઈએ એ પ્રમાણે સીટ કવર તો તમને બતાવી દીધા, સીટ કવર બહુ સારા એવા નાખેલા છે અને ગાડીમાં ખર્ચો પણ સારો એવો કરેલો છે, રેડિયમનો ખર્ચો પણ સારો એવો છે અને કલરકામનો ખર્ચો પણ સારો એવો કરેલો છે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં અત્યારે જેવી દેખાય છે એવી જ પ્રમાણની છે. નીચેની પ્લેટ તમે જોઈ શકો છો એ પ્રમાણે કમ્પ્લીટ છે. એટલી બધી લોડમાં ગાડી ચાલેલી નથી, જેથી કરીને તમે જોઈ શકો છો એ નીચેનો ભાગ આ રીતનો કમ્પ્લીટ છે. અને મિત્રો, વાત કરી દઈએ ગાડીની પાર્સિંગની, તો મિત્રો પાર્સિંગ ગાડીનું છે જીજે સિક્સનું, એટલે વડોદરાનું આ પાર્સિંગ છે અને ગાડી તમને મોરબી જિલ્લામાં જોવા મળી જવાની છે, એનું ખાસ કરીને નોંધ લેજો. ગાડી હાલમાં વાંકાનેર તાલુકો અને મોરબી જિલ્લામાં પડેલી છે. મિત્રો જોઈ શકો છો. હવે આગળનો અમે તમને ભાગનો વિડીયો બતાવી દઈએ અને અમારી પાસે થોડાક ફોટા પણ ગાડીના પડ્યા છે, જેથી કરીને તમને આઈડિયો આવે કે આ ગાડી લેવા જેવી છે, શું છે. જો મિત્રો, હવે આ અમે તમને ફોટા બતાડી દઈએ એ પ્રમાણે ટીપટોપ કન્ડિશનમાં જ ગાડી છે. અને મિત્રો, આ ગાડી જો તમારે ખરીદવી હોય અથવા તમારા સગાવાલા સંબંધીને કોઈને પણ ખરીદવી હોય તો મિત્રો આ ગાડીના માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગમાં આપેલો છે. વિડીયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર લખેલો જ છે, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ગાડીના માલિક સાથે વાત કરી શકશો. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની બીજી શું માહિતી છે એ બધું હજી તમને વિડીયોમાં આગળ ને આગળ અમે તમને જણાવી દઈએ. તો મિત્રો જોઈ શકો છો એ પ્રમાણે થોડાક ફોટા આપણી પાસે ગાડીના આવેલા હતા, જેથી કરીને આપણે તમને બતાવી રહ્યા છીએ. ડીઆઈ ટર્બો જે આ bolero મોડલ છે, bolero maxi truck plus બે હજાર સોળનું મોડલ છે, જેના અમે તમને ફોટા દેખાડી રહ્યા છીએ. એ જ ગાડી વેચવા માટે મૂકી દીધેલી છે અને ગાડી ટીપટોપ છે. ફોટામાં તો ગાડી વિડીયો કરતાં પણ સારી દેખાય છે, એ જ કન્ડિશનમાં ગાડી છે. હવે મિત્રો અમે તમને આ ગાડીની માહિતી દઈ દઈએ તો આ bolero મહિન્દ્રા વેચવા માટે મૂકેલી છે, બે હજાર સોળનું મોડલ અને કિંમતની વાત કરેલી છે તો ચાર લાખ ને એંસી હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે. જોવા મળશે વાંકાનેર તાલુકામાં અને મોરબી જિલ્લામાં. મોબાઈલ નંબરની વાત કરીએ તો આ ભાઈનો મોબાઈલ નંબર છે, વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, તમે ત્યાંથી ડાયરેક્ટ જ ભાઈ સાથે વાત કરી શકશો અને ડાયરેક્ટ જ તમે આ ભાઈથી ગાડી ખરીદી શકશો. તો મિત્રો ખાસ કરીને નોંધ લેજો કે નીચે મોબાઈલ નંબર આપેલો જ છે, ત્યાંથી ડાયરેક્ટ ફોન કરો અને આ ગાડી ખરીદો.
મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ. એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સબસ્ક્રાઈબ કરવાથી તમને સૌથી પ્રથમ અમારો વિડીયો જોવા મળે.